લગભગ 24મી ફેબ્રુઆરીએ એક મધ્યમ કક્ષાનો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યો છે. તારીખ 26 ફેબ્રુઆરીથી માર્ચના શરૂઆત સુધીમાં ગુજરાતના કોઈ કોઈ ભાગમાં વાદળવાયુ કે માવઠું થવાની શક્યતા છે કે છાંટા પડવાની શક્યતા રહેશે.
જેમ જેમ ફેબ્રુઆરી મહિનાનો અંત નજીક આવતો જાય છે તેમ તેમ ઠંડીમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. આમ જોવા જઈએ તો ફેબ્રુઆરી મહિનામાં ઠંડી અને ગરમીનું પ્રમાણ મધ્યમ હોવું જોઈએ, પણ હાલ ગરમીનું પ્રમાણ વધુ છે. તેની સાથે ફેબ્રુઆરી મહિનાના અંતમાં અને માર્ચ મહિનાની શરૂઆતના અઠવાડિયામાં હવામાનમાં બદલાવ થવાની શક્યતા છે. પણ શું બદલાવ થશે તેનો ખુલાસો હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે કર્યો છે. આ સિવાય પણ અંબાલાલે આવનારા સમયમાં માવઠું પડી શકે છે તેવી પણ આગાહી કરી છે. વધુમાં અંબાલાલ પટેલે શું કહ્યું, ચાલો સાંભળી લઈએ.
આગામી ફેબ્રુઆરી માસમાં હવામાનમાં મોટો ફેરફાર આવશે. ફેબ્રુઆરીના અંતમાં લગભગ 24મી ફેબ્રુઆરીએ એક મધ્યમ કક્ષાનો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યો છે, જેના કારણે ઉત્તર ગુજરાતમાં અને મધ્ય ગુજરાત, પંચમહાલના ભાગો અને ગુજરાતના કેટલાક ભાગમાં હવામાન પલટાશે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશનું હવામાન પલટાશે અને લગભગ મહત્તમ ઉષ્ણતામાનમાં ઘટાડો થશે અને કેટલાક ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન 31 ડિગ્રી, કેટલાક ભાગમાં 34 ડિગ્રી અને કેટલાક ભાગમાં લગભગ 35 ડિગ્રી, એટલે લગભગ મહત્તમ ઉષ્ણતામાન 31થી 35, 36 સુધી ભિન્ન ભિન્ન ભાગોમાં રહેવાની શક્યતા છે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ 26 ફેબ્રુઆરીથી માર્ચના શરૂઆત સુધીમાં ગુજરાતના કોઈ કોઈ ભાગમાં વાદળવાયુ કે માવઠું થવાની શક્યતા છે કે છાંટા પડવાની શક્યતા રહેશે. જેમાં રાજકોટના ઉત્તરના ભાગમાં હવામાનમાં પલટો આવશે, કચ્છના ભાગમાં હવામાનમાં પલટો આવશે, ઉત્તર ગુજરાત ભાગમાં હવામાનમાં પલટો આવશે, પંચમહાલના ભાગમાં હવામાનમાં પલટો આવશે, અરવલ્લી સાબરકાંઠાના ભાગમાં હવામાનમાં પલટો આવશે, મધ્ય ગુજરાતના ભાગમાં હવામાનમાં પલટો આવશે અને આ પલટાના કારણે વાદળવાયુ કે ક્યાંક છાંટા થવાની શક્યતા રહેશે. વિષમ હવામાનની વિપરીત અસર ઊભા કૃષિ પાકો પર રહેવાની શક્યતા રહેશે. જી.
આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.